આવા કેસો વધવાનું કારણ શું? શિક્ષણનો અભાવ. આમ તો ભણેલા ઘણા બધા ગ્રેજ્યુએટ છે, શિક્ષણ મેળવેલા લોકો ઘણા બધા છે, પણ પેલા જૂના ગઈડિયા લોકોની કહેવત છે ને કે ભણ્યા પણ ગણ્યા નહીં, એવી કહેવત ઘરડા લોકો વાપરતા હતા, ભણ્યા પણ ગણ્યા નહીં. એનો મતલબ શું? કે તમે જે શિક્ષણ મેળવો છો ને એ પોતાની અંદર અમલમાં લાવતા નથી. એના કારણે જ અત્યારે આવા જે અણબનાવો છે એ બનતા જાય છે. તો એને રોકવા માટે આપણે પ્રયાસો કરવા જોઈએ. મિત્રો, શિક્ષણ એ એવી વસ્તુ છે કે જેનાથી આપણે ચોક્કસ સફળતા મેળવી શકીશું. આ એકવીસમી સદીમાં શિક્ષણ વગરનું જીવન હાવ નકામું છે. એટલે જ કહેવાયું છે કે જીવન તના બાગમાં શિક્ષણ એ ફૂલ છે, એ ન લેવું એ મોટામાં મોટી ભૂલ છે. અને એ ભૂલમાં જે મશગુલ છે ખરેખર એનું જીવન ધૂળ છે. એટલે શિક્ષણ તો ચોક્કસ લેવું જ જોઈએ. બીજું કે આપણે આજે આઝાદીના પ્રસંગે આ શાળામાં એકત્રિત થયા છીએ ત્યારે એક સંકલ્પ કરીશું કે ફક્ત ઝંડો પકડીને ફોટા પાડવાથી આપણો દેશપ્રેમ અહીંયા દેખાઈ આવતો નથી. આપણે રેલીમાં જોડાઈ ગયા, સલામી આપી દીધી એ એટલે આપણો દેશપ્રેમ તો છે જ, પણ સાચો દેશપ્રેમ કોને કહેવાય? તો આપણે કોઈની ગરીબોની મદદ કરવી, આપણે મોટા લોકોની મર્યાદા રાખીશું, પછી જ્યાં ત્યાં ગંદકી નહીં કરીએ, આવા ગુણો આપણી અંદર લાવીશું તો જ એ સાચો દેશપ્રેમ જણાશે. ફક્ત સરહદ ઉપર આપણે સૈનિક તરીકે જઈએ તો જ સાચો દેશપ્રેમ છે એવું નથી. આપણે આપણા દેશમાં રહીને પણ એક સારા નાગરિક બનીને એક સારી દેશભાવના, સારો રાષ્ટ્રપ્રેમ જાગૃત કરી શકીએ છીએ. ત્યારે આપ સૌ પાસેથી આજના દિવસે એવી હું અભ્યર્થના રાખું છું કે તમે સૌ આવા સારા ગુણો, સારી ટેવો પોતાની અંદર લાવશો અને પોતાનું જીવન, પોતાનું ભવિષ્ય સારું બનાવશો એવી શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ અભિનંદન સાહેબને કે જે ગામના છે અને બાળકોની ખૂબ ચિંતા કરે છે. ન ગગન સુધી ન ધરા સુધી, કેવળ બાળકના મન સુધી. ખૂબ વાતો એમણે કરી. બાળકોને શિક્ષણની સાથે સાથે અમે સંસ્કારનું સિંચાલન પણ કરવા માંગીએ છીએ.
ગામમાંથી પધારેલા તમામ નાગરિકોનો પહેલો તો હું ધન્યવાદ માનું છું કે થોડા સમય પહેલા આ શાળામાં જે નુકસાન થતું હતું એ નુકસાન હવે ઓછું થયું છે, નહીવત જ છે જેને કહેવાય, નથી એમ કહું તો પણ સાચું છે. એ બધો આપનો જ પ્રતાપ છે. બાળકો એ ભારતનું ભાવિ છે. કોઈકે કહ્યું છે કે ભારતનું ભાવિ એના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે અને એ રીતે બાળકોનું આગળનું ભવિષ્ય સુધરે એ માટેના અમારા શિક્ષકોના તમામ પ્રયત્નો છે. પણ વિના સહકાર નહીં ઉદ્ધાર, આપના સહકાર વગર તે થઈ શકે તેમ નથી. તો આજે પ્રવીણભાઈએ જે વાતો કરી એ ખૂબ જ જરૂરી હતી અને ઉપયોગી પણ હતી. હવે ગામમાંથી પધારેલા મહેમાનોને વિનંતી કરીશ કે કોઈને આગળ આવી બે શબ્દ કહેવા હોય તો એ પણ કહી શકે છે. હા, તુષારભાઈ વિનોદભાઈ તરફથી આ બાળકોને, પહેલા ધોરણના બાળકોને નોટ અને પેન આપી એમના ખૂબ તેમને પ્રોત્સાહિત કરવા માંગે છે અને દર વર્ષે એ આપણને આપે છે કંઈકનું કંઈક, એટલે આ દિવસે આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીશું. તાળીઓના ગડગડાટથી એમને અભિવાદન કરીશું. હવે ઈશ્વરભાઈ કે કોઈને બે શબ્દ કહેવા હોય તો એ આગળ આવી શકે. સરપંચ સાહેબ, માવજી કાકા બધા બેઠા જ છે બિરાજમાન.
સબને નમસ્કાર.
આજે બાળકોએ પ્રવચન આપ્યું ને, એમને પ્રોત્સાહિત માટે.
સેવન્ટી નાઇન indipendenceday. કહેવાય છે કે ભારત સોને કી ચીડિયા. બધા કહે છે કે ભારત દેશ જોડે કશું નથી. ભારત દેશ જોડે કશું ના હોત તો આપણા આગળ પેલા મુગલો આવ્યા, પોર્ટુગીઝ આવ્યા, અંગ્રેજોએ દોઢસો વર્ષ કર્યા અને રાજ કરવાનું કારણ એટલું જ હતું કે આપણા ભારત દેશમાં કંઈક ને કંઈક હતું, પરંતુ આપણે પછાત બનતા ગયા, દબાવતા ગયા. આજે આપણે ભલે ઓગણએંસીમાં વર્ષનો આપણે સ્વતંત્ર દિન ઉજવતા હોઈએ છીએ, પરંતુ ભારત દેશમાં ઘણા બધા જગ્યા એવી જગ્યા છે કે જ્યાં જરૂરિયાત નથી મળતી અને જ્યાં જ્યાં ગામનો વિકાસ થયો છે શહેરા તાલુકા હોય, પંચમહાલ જિલ્લો હોય, ગુજરાત રાજ્ય હોય, ભારત દેશ હોય કે જ્યાં જ્યાં ખૂણે ખૂણે જ્યાં વિકાસ થયો હોય તો એનું એક જ કારણ છે શિક્ષા. તમારા ગામમાં, આપણા ગામમાં, વાડી ગામમાં મોટા ભાગે આવું ગામ મેં અત્યાર સુધી નથી જોયું મારા આટલા જિંદગીમાં કે આટલા એજ્યુકેટેડ. પરંતુ પરિસ્થિતિ હવે વિપરીત બની રહી છે. બાળકો સ્કૂલમાં આવે છે પરંતુ ઘણા બધા વ્યસને ચડી જાય છે. હવે એમને અમે કહીએ છીએ તો બાળકો એ ક્યાંથી શીખે? બાળકો કહે છે કે અમારા આજુબાજુ આવું વાતાવરણ મળે છે, અમારા દુકાનમાં આવું એ, તો એ વસ્તુ આગળ તમને નડશે. સ્કૂલમાં અમારી જોડે આઠ ધોરણ સુધી હશે, નવમું દસમું એટલે વાલી આપણે જાગૃત થઈ જાય કે ભાઈ હવે દસમું આવ્યું બેટા વાંચ. પરંતુ એકથી આઠ તમે કમ્પ્લીટ કરાવતા હોય, વંચાવડાવતા હોય તો એને દસમામાં કોઈ તકલીફ નહીં પડે, બારમામાં કઈ તકલીફ નહીં પડે. અને બાળકને આપણે શિક્ષણ સાથે સંસ્કાર આપવાની વાત કહીએ છીએ. અહીંયા બાળકો શિક્ષણ તો લે છે, પરંતુ અમુક વખત તો અમને પણ શરમ આવે છે અને બાળકો એટલા બેડ શબ્દ, ખરાબ શબ્દ બોલે છે ત્યારે અમે વિચારમાં પડી જઈએ છીએ. તો આ બધું ક્યાંથી શીખે છે? આપણા આજુબાજુથી. તો દરેક વાલીને એક નમ્ર વિનંતી છે કે આપણો બાળક કે તમારા આજુબાજુનું બાળક કોઈ બેડ વર્ડ્સ બોલતો દેખાય તો એને ટોકો, કારણ કે એ આગળ જતા નડશે તમને. હાલમાં આપણે નહીં ટોકીએ તો બધાને તકલીફ પડશે. તો દરેકને વાલીને એક નમ્ર વિનંતી છે કે બાળકને આપણે સારા ગુણો આપીએ, સારા સંસ્કાર આપીએ અને તે શિક્ષણ લેશે. અમે શાળામાં તમને કોઈ બી તકલીફ હોય કે મારા બાળકને આ નથી આવડતું, એના પર તમને અઠવાડિયા સુધીમાં અઠવાડિયામાં અમે એના પર ઇમ્પ્લિમેન્ટ કરીશું. અમારું મકસદ એવું જ છે કે અહીંયાથી બાળક સ્કૂલમાંથી કંઈક શીખીને જાય, પરંતુ ઘણા બધા વાલીઓ ઘરે રાખે છે, ચલો આજે આપણે ઘાસ લેવા જવાનું છે, આજે આ કરવાનું છે, એ તકલીફ એક દિવસની ગેપ એ છોકરાને પાછળ લાવે છે. પચાસ છોકરા હોય, પચાસમાંથી જો દસ ઘરે રહી ગયા, બે દિવસ રજા પાડી દીધી, તો એ બીજા ચાલીસ થી પાછળ જતું રહેવાનું છે. અને આપણે બધા ક્યારે બી નથી ઈચ્છતા કે આપણું બાળક પાછળ આવે. સ્કૂલમાં આવશે, કંઈક ને કંઈક જરૂરથી શીખીને જશે, શિક્ષણ લઈને જશે અને એ શિક્ષણ એને આગળ મજબૂત કરશે. અમારી જોડે ઇંગ્લિશ મીડિયમમાં ઘણો બધો પડકાર હતો. જ્યારે અમે એકથી સાત બે હજાર સત્તરમાં ચાલુ કરી હતી સરે અઢાર, તો એક જ શિક્ષક શું કરી શકે? આજે અમારા બાળકો નવમામાં ગયા, અમે ટ્રાય કર્યો છે ઇંગ્લિશ મીડિયમ લાવવાનો નવમાનું, દરખાસ્તમાં છે, ગાંધીનગર ફાઇલ મૂકેલી છે, પરંતુ એ બાળકો જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં છોડીને ગુજરાતી મીડિયમમાં ગયા તો અત્યારે બી મારા બાળકો ગુજરાતીમાં બોલે છે, વાંચે છે, સમજે છે અને ટેસ્ટ આવે તો સાહેબ અમે મોડે કરી દઈએ છીએ બિંદાસ, કારણ કે અમે પહેલાથી એમને ટેવડાયા છે. જો તમે પછી નવમું અને દસમું પછી કહેશો કે બેટા વાંચ તો નહીં વાંચશે.
દરેક જગ્યાએ ચોરી નહીં થાય. અત્યારે તમને ખબર છે કે ભલે દસમું બારમું ચોરી કરીને બી પાસ થઈ જાય કોલેજથી, પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં કંઈ નહીં થાય. તો આના માટે આપણે બધાએ તત્પર રહેવું જોઈએ. હાલમાં નવીવાડી અંગ્રેજી માધ્યમ સ્કૂલમાં સરકારશ્રી તરફથી બે વિદ્યા સહાયકની નિમણૂક થઈ ચૂકી છે. મેથ્સ સાયન્સના ટીચર બી અમારી જોડે આવી ગયા છે છ થી આઠમાં, અને એસએસના સર બી આવી ગયા છે. અને આ વખતે એસએમસી અમારી નવીવાડી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળાની એમનું બહુ ખૂબ યોગદાન રહ્યું છે. એમને એક ટીચર ગુજરાતી માટે સ્પેશિયલ આપ્યા છે કે સ કોચિસ એસએમસી એને પે કરશે. તો દરેક વાલીઓને નમ્ર વિનંતી, તમે શાળામાં આવો, શાળામાં તમે આવશો તો આપણે બાળકનો વિકાસ કરી શકશું. ખાલી શિક્ષક અને વિદ્યાર્થીઓનો વિકાસ નહીં થાય. શિક્ષક આવશે, ખાલી બનાવશે, ચલો પતી ગયું. તમે આવશો તો એનું બી અમને બી ખબર પડશે. એટલે દરેક વાલીને નમ્ર વિનંતી છે. બીજી એક રિક્વેસ્ટ હતી, ખોટું ના માનતા, કે આપણે ઘણા ઘણા પ્રસંગો આવતા હોય છે, શ્રાવણ મહિનો હશે, આ છે તે છે. હું સાત વર્ષથી આવ્યો છું પણ શાળામાં કંઈ બીજું નવીનતા નથી જણાવતું, પરંતુ મંદિરમાં કંઈક ને કંઈક નવું બનતું હોય છે. તો તમારા તરફથી જો પાણીની હોય કે તમે વિચાર થાય કે સર આપણે નવું કરવું છે. આજે સૌરાષ્ટ્રની સ્કૂલો જજો, તમે સૌરાષ્ટ્રનો પ્રવાસ કરવા જશો ને તો સૌરાષ્ટ્રમાં તમે સ્કૂલો જોજો, એમાં બહુ લોકભાગ લોકભાગીદારી હોય છે, ત્રીસ થી ચાલીસ ટકા. તો તમે અહીંયા આવશો, આપણે આપણી શાળાને કંઈક કરીએ. મારી શાળા મારું સ્વાભિમાન ગુજરાત સરકારે નવું ચાલુ કર્યું છે. હવે ગુજરાત સરકાર પરથી હવે પરિસ્થિતિ એવી આવે છે કે સરકાર કશું નથી કરી શકતી, અમને આ ગ્રાન્ટ નથી આપતું. જો આપણે એમને એમ રહીશું તો આપણે પાછળ ને પાછળ જ જશું. ગમે તેવી પરિસ્થિતિ હશે, જો આપણે હકારાત્મક રહીશું ને તો સૌનો સાથ. આપણે અહીંથી ત્રણ કિલોમીટર દૂર નવા ગદીસર સ્કૂલ છે, વર્લ્ડ ફેમસ સ્કૂલ છે, લોકો ગમે ત્યાંથી બધા જ આવે છે. પરંતુ એ સ્કૂલની ખાસિયત અને ગામની ખાસિયત એ છે કે ત્યાંના ગામના પચીસ થી ત્રીસ યુવાનો સ્કૂલ માટે રાત દિવસ મહેનત કરે છે. જ્યારે યુવાનો સ્કૂલ માટે મહેનત કરે ને એટલે ટીચરે કરવું જ પડે, અમારી જોડે છૂટકો જ નથી. પણ આવી ભાગીદારી અહીંયા આવે તો સૌથી સારામાં સારું આપણા ગામની શાળા શા માટે ગુજરાતમાં ના પ્રખ્યાત થાય? શા માટે મારા ગામના બાળકો આગળ જઈને ના થાય? શા માટે? આપણે અહીંથી ત્રણ કિલોમીટર દૂર જ જોઈશું, એ સ્કૂલની આપણે દેખીશું તો બધા આપણે વાહ વાહ કરીશું, પરંતુ એ વાહ વાહ કરવામાં એ લોકોની ઘણી બધી મહેનત છે. આપણે તો આટલું સરસ ગામ છે, તો દરેક વાલીઓની એક નમ્ર વિનંતી છે, વડીલોને બી નમ્ર વિનંતી છે, તમારાથી થતું હોય કંઈક નવું કરવું હોય, આપણે કોર્ટ છે, પેઇન્ટિંગ કરીએ, કંઈક બગીચો બનાવીએ, ગાર્ડન બનાવીએ, મઢુલી ટાઈપ કંઈક બનાવીએ, કંઈક અલગ વસ્તુ આપણે શાળામાં બનાવીએ, તો એ બાળકને સ્કૂલ આવવા માટે પ્રેરણા કરશે. અને જ્યારે તમે અહીંયા આવશો ને, અને જ્યાર સુધી તમે દેખશો ને કે આપણી ઉંમર થશે, પણ તમે યાદ રાખશો કે મેં આ સ્કૂલ માટે આ બનાવ્યું હતું. અને આ જ સૌથી મોટી મૂડી છે. વધુ ના કહેતા, આપ સૌ અહીંયા પધાર્યા છો અને આપણા સ્વતંત્ર પર્વને આપણે ઉજવીએ અને આપણી ફરજો નિભાવીએ. આપણે બધા સ્વતંત્ર તો થઈ ગયા, પરંતુ આપણે અત્યારે પણ આપણે કંઈક ને કંઈક આપણી ફરજો નિભાવતા નથી. ખૂબ ખૂબ આભાર સૌનો. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબનો. બાળકોની વ્યથા અને ચિંતાઓ કરી. સાહેબે કહ્યું કે નવા નદીસરમાં સ્કૂલ જે છે વર્લ્ડ ફેમસ છે, પણ અત્યારે તમે જુઓ એ લોકોએ પચીસ યુવાનોની ટીમ બનાવી છે અને રાત દાડો એ લોકો જ્યારે પણ જરૂર પડે ત્યારે મદદ કરવા માટે તૈયાર રહેશે. બાળકોમાં શિસ્ત, ડિસિપ્લિન, ડિડક્શન, મેન્ટાલિટી ડેવલપ અને ડ્યુટીનો વિકાસ થાય એ માટેનો સાહેબે ખૂબ સારી વાત કરી. હવે અમારો મોટો પ્રોગ્રામ હતો, પણ વરસાદને કારણે અમે થોડોક ચેન્જ કર્યો છે. ગીતો, ડાન્સ ને આ બધું રાખવાનું હતું, પણ એના કરતાં અમે પણ થોડુંક વિચાર્યું કે બાળકો કંઈક બોલતા થાય, જુદી જુદી રીતે બધા બોલતા થાય. પાંચમાનું બાળક, છઠ્ઠાનું, સાતમાનું, આઠમાનું, એ બધા બાળકો બધી જ ભાષાઓમાં પોતે બોલતા થાય એવો અમારો પ્રયત્ન છે. હવે છેલ્લે ગામમાંથી વડીલોને વિનંતી કે તમારે કહેવું હોય તો આગળ આવો, નકર પછી આપણે પ્રોગ્રામને સમાપન તરફ જઈએ. હવે આ પ્રોગ્રામ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ગામમાંથી અમારા આમંત્રણને માન આપી જે હા આ સમગ્ર પ્રોગ્રામને ધ્યાનમાં રાખી ગામના શ્રી ઈશ્વરભાઈએ પાંચસો રૂપિયા દાન કર્યું છે, તો આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીશું. તાળીઓથી તેમનો ખૂબ ખૂબ આભાર માનીશું એમ. હા, અશોકભાઈ મકવાણા તરફથી સો રૂપિયા બાળકોને દાન આપે છે, તો આ પ્રસંગે આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીશું. ખૂબ સરસ. હવે બાળકોને વિનંતી કે આ તો અહીંયા તમને ચોકલેટ અને બિસ્કીટોનું વિતરણ કરવામાં આવે છે. હવે અહીંયા આપણે પ્રોગ્રામ પૂરો કરીએ છીએ. અમારા આમંત્રણને માન આપી જે ગામમાંથી વડીલો, યુવાનો, બહેનો પધાર્યા છે, આ પ્રસંગે દરેકનો ખૂબ ખૂબ આભાર.